પાટણના રાધનપુર શહેરમાં આવેલ મારુતિ પ્લાઝા શોપિંગમાં વીજ વાયર જોખમી જણાઈ રહ્યા છે. ઇલેક્ટ્રિક ઉપકરણો ખુલ્લા જોવા મળતા શોપિંગમાં ખતરો ઊભો થયો છે, છતાં કોઈ કેમ એક્શન નહીં વગેરે સવાલો. અગાઉ પણ મારુતિ પ્લાઝા શોપિંગ ખાતે પાલિકા ટીમ, મામલતદાર સહિતના અધિકારીઓ સ્થળે પહોંચી ફાયર સેફ્ટી અભાવને લઈને નોટિસ આપવામાં આવી હતી. તો રાધનપુર શહેરમાં થોડા સમય અગાઉ જ તાલુકા પંચાયત કચેરી ખાતે પણ વીજ વાયરો જોખમી જણાઈ આવ્યા હતા. જે ઘટનાને હજુ સમય નહીં વીત્યો ત્યાં ફરી વધુ શહેરના શોપિંગમાં ખુલ્લા વીજ વાયર જોવા મળી રહ્યા છે. જી હા, વાત કરવામાં આવે રાધનપુરની તો રાધનપુર શહેરના વારાઈ હાઈવે પર આવેલ મારુતિ પ્લાઝા શોપિંગમાં ઇલેક્ટ્રિક મેઇન વીજ વાયર ખુલ્લો હોવાથી અવરજવર કરતા લોકોમાં ભય જોવા મળ્યો હતો. રાધનપુરમાં મોતનો ખુલ્લો ખેલ જોવા મળ્યો છે. શોપિંગમાં અવરજવર કરતા લોકોને લઈને ટ્રાફિક રહેતા શોપિંગમાં જ વીજ વાયર ખુલ્લો હોવાથી લોકોમાં ભયનો માહોલ છવાયો છે. જો આ શોપિંગમાં કોઈ અનિચ્છનીય ઘટના ઘટે તો જવાબદાર કોણ વગેરે સવાલો ઊભા થઈ રહ્યા છે. ઇલેક્ટ્રિક ઉપકરણો ખુલ્લા જોવા મળતા શોપિંગમાં ખતરો જણાઈ રહ્યો છે, ત્યારે તંત્ર દ્વારા તાત્કાલિક એક્શન લઈ કાર્યવાહી કરે તેવી લોક માંગ ઉઠવા પામી છે.
મારુતિ પ્લાઝામાં આ મીટર લાગેલા છે. આમાંથી એક વાયર, મેન વાયર નીચે પડ્યો એમને એમ, આના પાણીના છાંટા જાય એટલે બધાને શોર્ટ આવે છે. અને કાલે અમારો કોઈ ઘટના બની જાય તો કોણ જવાબદારી લેશે? અને આ હોજનો ઢાંકણો ખુલ્લો, જે પાણી ભરવા આવે ને તો ખુલ્લો મૂકીને જતા રહે, એટલે એનો કોઈ જવાબદારી ખરે? અહીં ગંદકી થઈ રહી, બધો કચરો અહીં આવે અને એની જવાબદારી કોણ લે? કચરા પેટી કોઈ રાખતું નથી. અને આ મીટર રહ્યા, મીટર હવ હવની દુકાને હોવું જોઈએ જેની જગ્યા, અને આ બધા મીટર અહીં લઈને ગાલતા, એની એલસીબી અહીં લગાડેલી હોય, કોકના વાયર છૂટા પડેલા હોય, કોકના એ નીચે લબડેલા, આ મેન વાયર નીચે લબડેલો લો બોલો.
Bureau report Anil Ramanuj, Radhanpur.